શું તમે કારેલા ખાવાના શોખીન છો? યદિ તમે કારેલાનું શાક ખાતા હશો યા કારેલાનું જ્યુસ પીતા હશો તો કારેલા સાથે આ ત્રણ વસ્તુનું સેવન તમે બિલકુલ ન કરજો. આયુર્વેદમાં એને વિપરીત આહાર કીધું છે અને યદિ એ વસ્તુનું કારેલા સાથે સેવન કરશો તો તમને લાભના બદલે નુકસાન થશે, તમને નાના મોટા રોગ થઈ શકે છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. Number one વસ્તુ દૂધ, બીજા નંબરની વસ્તુ દહીં યા છાશ. દહીં, છાશ અને દૂધની અંદર લેક્ટિક એસિડ હોય છે, એ કારેલા સાથે એવું રિએક્શન કરે છે, એનાથી તમને ચામડીના રોગ થઈ શકે છે. દાદર, ખાજ, ખરજવું, ચામડીથી લગતા રોગથી બચવા માટે તમને કારેલાના સાથે દૂધ દહીંનું સેવન બિલકુલ નથી કરવું યા છાશનો પણ સેવન નથી કરવું. અને ત્રીજા નંબરની વસ્તુ કેરી. કેરી પાકલ હોય યા કાચી કેરી, એને પણ યદિ તમે કારેલાના શાક યા જ્યુસ સાથે લેશો તો તમને ગેસ, એસિડિટી, અફારો, પેટ ફૂલવાની શિકાયત જોવામાં આવશે. યદિ તમે કારેલાના શોખીન છો તો આ ત્રણ વસ્તુ કારેલા સાથે ક્યારે પણ ન ખાતા.